કુદરતે આપણા જીવનની સુખાકારી માટે કેટલું સુંદર પર્યાવરણનું નિર્માણ કર્યું છે. હરિયાળી વનરાજી, મસ્ત મજાના પશુ પંખીઓ, આકર્ષણ ફૂલો અને ફળોનું નિર્માણ કર્યું છે. આપણું અસ્તિત્વ પર્યાવરણ ઉપર આધારિત છે. આપણે આપણી ક્ષણિક સુખાકારી માટે પર્યાવરણનો વિનાશ કરતાં પહેલાં સો વાર વિચાર કરજો તથા તેનો વિનાશ થઈ ગયા પછી તેના વિકાસ માટે કેવી રીતે આગળ વધશો તે દિશામાં હંમેશા પ્રયત્નશીલ રહેવું રહેવું. જો પર્યાવરણનું સમતુલા ખોરવાઈ જશે તો માનવ સૃષ્ટિ ઉપર ગંભીર અસર થઈ શકે છે. આપણે આવનારી પેઢીને સુંદર હરિયાળી વિશ્વ આપીએ અને પર્યાવરણને પ્રદૂષણ મુક્ત બનાવીએ બનાવીએ. આપણે પર્યાવરણની જાળવણી એ સૌની આપણી નૈતિક ફરજ છે. જય હિન્દ, જય ભારત.